તો અયોધ્યાના રામ મંદિર અભિષેક સમારોહની આતુરતા જોવા રહી છે, તેવામાં હાલમાં ભગવાન રામનું ચિત્રણવાળી ઘણી ચીજ વસ્તુઓની માંગ વધી રહી છે. અભિષેક સમારોહ પહેલા ભગવાન રામના ચિત્રણ કરેલા ફોન કવર સહિતની વસ્તુઓ તથા મંદિરના ચિત્રોની માંગ વધારે જોવા મળી રહી છે.
અયોધ્યાના રામ મંદિરના ભવ્ય સમારોહની તારીખ નજીક આવી રહી છે ત્યારે મેરઠમાં ભગવાન રામનું ચિત્રણ કરેલા ફોન કવર, રામાયણ સંબંધિત વિવિધ વસ્તુઓ અને મંદિરના ચિત્રોની ભારે માંગ જોવા મળી રહી છે. આ કવર વેચતા વિક્રેતાઓ કહે છે કે તેઓએ અગાઉ ક્યારેય તેમના ઉત્પાદનોની આટલી વધુ પ્રમાણમાં માંગ જોઈ નથી.
कितने बच्चे आते हैं सुबह से शाम तक में। अगर हम बाकी लेमिनेशन दो करते हैं तो बीस लेमिनेशन राम मंदिर की, राम जी की, राम जी के धनुष लिए हुए, इस तरह की लेमिनेशन बच्चे मांगते हैं। मतलब इतना काम मैंने आज तक नहीं देखा लेमिनेशन वगैरह को लेके और राम जी के मंदिर को लेके। मतलब इस कदर बच्चे परेशान है कि नहीं और भी से और मंगाओ, और नहीं मंगाओ सर, और मंगाओ। रोज के कम से कम बीस से तीस लोग मेरे पास आते हैं लेमिनेशन।
આ મોબાઈલ કવર માટે વધુ ગ્રાહકો આકર્ષાય તે માટે વિક્રેતાઓએ ડિસ્કાઉન્ટ ઓફર આપવાનું શરૂ કર્યું છે, જેમાં કેટલાક તો ગ્રાહકોને મફતમાં ઓફર કરવાનું વિચારી રહ્યા છે.
भगवान राम को मानने वाला है वो तो देखते ही फ़ौरन कहता है जी मेरे इस पे चढ़ाओ, एक नई चीज़ आई है मार्केट में ये। और इस पर्पज़ में काफ़ी रियायत से भी दे देते हैं हम लोगों को। ये अब चलन में आया है जब से ये राम मंदिर का मतलब प्राण प्रतिष्ठा का वो मार्केट में आया, तब से हमने भी लाने तब से शुरू किए।
जितने भी मतलब ये हमारे कस्टमर्स आ रहे हैं और जितने भी नए मॉडल के फ़ोन चल रहे हैं, उनमें जो भी नया फ़ोन बिकता है उसमें हम जो है अपनी तरफ से भी सोच रहे हैं कि एक कवर जो है राम मंदिर का बना के हम अपने कस्टमर्स को दें फ्री ऑफ कॉस्ट। बहुत सारे लोगों की तो चॉइस होती है जो मांगते हैं, लेकिन हम ये सोचते हैं कि हर मतलब मोबाइल के साथ एक कवर राम मंदिर का बना के हम दें।
ખૂબ જ અપેક્ષિત પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને માત્ર દસ દિવસ બાકી છે ત્યારે આ મોબાઈલ કવર માટેનો ઉત્સાહ જોવા લાયક છે.
તો અયોધ્યા રામ મંદિર અભિષેક સમારોહનો અનેરો ઉત્સાહ યુપીમાં વારાણસીના ગંગાઘાટના નાવિકો પણ બતાવી રહ્યા છે. આ મહિનાના નાવિકોએ જાહેર કરી છે કે બાવીસ જાન્યુઆરીએ અભિષેક સમારોહને કારણે તેઓ અહીં આવતા લોકોને મફત સેવા આપશે.
મહારાષ્ટ્રના નાગપુરના આર્કિટેક્ટ ગણેશ હરિમાકરે અયોધ્યામાં રામ મંદિરનું લઘુચિત્ર થ્રીડી મોડેલ બનાવ્યું છે.
અયોધ્યા રામ મંદિર અભિષેક સમારોહના અવસરને લઈ યુપીના વારાણસીના ગંગા નદીમાં બોટ ઓપરેટરો બાવીસ જાન્યુઆરીએ મફત સેવા પૂરી પાડવાની જાહેરાત કરી છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન દિવસભર લોકો માટે બોટની સવારી મફત રહેશે. તે દિવસે ગંગા નદીમાં એકસાથે અનેક બોટ છોડવામાં આવશે. લોકો મફતમાં ગંગાના દર્શન કરી શકશે. કેટલાક ખલાસીઓ દિવસભર લોકો માટે મફત બોટ ચલાવશે.
हम लोग राजघाट से शोभा यात्रा निकालेंगे और शोभा यात्रा में हम लोग पूर्ण रूप से नौकायन फ्री कराएंगे लोगों को। जितने लोग भी जहाँ से चाहे नाव में बैठेंगे और शोभा यात्रा तक हम अपनी नावें फ्री चलाएंगे। और कुछ भाइयों ने तो यहाँ तक कह दिया कि मैं शोभा यात्रा ही नहीं बल्कि सवेरे से ही अपनी नाव फ्री चलाऊंगा। तो ये बात आप मान के चलिए कि उस दिन नौकायन फ्री होगा। हमारे भाई लोग जिसका इच्छा रहेगा फ्री में नौकायन कराएगा, लेकिन शोभा यात्रा में पूर्ण रूप से नौकायन फ्री होगा।
जो बहुत बड़ा उत्सव आने वाला है बाईस तारीख को श्री राम जी का, तो हम लोग उसमें एक बैठक में फैसला लिए हैं कि बाईस तारीख के दिन हम जितने भी यात्री हमारे नाव पर यात्रा करेंगे, हम सभी लोगों को फ्री में यात्रा करवाएंगे।
फ्री में है तो अच्छी बात है, टूरिज्म बढ़ेगा। मोदी ने बहुत अच्छा काम किया है टूरिज्म के लिए। बनारस के घाट बन गए हैं, टूरिज्म बढ़ गया है, यातायात के साधन भी हो गए हैं, रोड रास्ते भी सुधर गए हैं। काफ़ी अच्छा काम किया है मोदी जी।
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં લગભગ આઠ હજાર લોકો હાજરી આપે તેવી અપેક્ષા છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન ખાસ ઉપસ્થિત રહેશે. દેશના અનેક શહેરોમાં આ દિવસે વિશેષ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન ઘણા લોકો અને સંસ્થાઓએ તેમની સેવાઓ મફતમાં પ્રદાન કરવાની જાહેરાત કરી છે.
ભગવાન રામનો અભિષેક સમારોહનો ઉત્સાહ દેશના ખૂણે ખૂણે જોવા મળી રહ્યો છે. તેના જ ભાગરૂપે બિહારના કૈમૂર જિલ્લાના ખેડૂતોના અનેરો ઉત્સાહ છે, કેમ કે બિહારના કૈમૂર જિલ્લાના ભભુઆ બ્લોકના મોરકી ગામમાં ઉત્પાદિત થયેલા વિશ્વવિખ્યાત ગોવિંદ ભોગ ચોખા અયોધ્યા મોકલવામાં આવી રહ્યા છે.
બિહારના કૈમૂર જિલ્લાના ભભુઆ બ્લોકના મોરકી ગામના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી રામલલ્લાને અર્પણ કરવામાં આવતા ભોગ માટે તેમના જિલ્લાના વિશ્વ વિખ્યાત ગોવિંદ ભોગ ચોખા અયોધ્યા મોકલવામાં આવી રહ્યા છે. મોરકી ગામના ગોવિંદ ભોગ ચોખા તેની સુગંધ અને ગુણવત્તા માટે પ્રખ્યાત છે. ખેડૂતોના કહેવા મુજબ ચોખાની આ ગુણવત્તા પર્વતોના પાણીને કારણે જળવાઈ રહી છે, જે આ પ્રદેશની ફળદ્રુપ જમીનમાં ઉત્પાદિત કરવામાં આવે છે.
गोविंद भोग चावल यहाँ का मशहूर है। देश का विदेश, बहुत विदेशों में यहाँ का चावल जाता है। हजारों एकड़ से ज़्यादा कैमूर पहाड़ी का जड़ी बूटियों का पानी आकर के जितना जमीन में फैलता है, वहाँ का मिट्टी का परिवर्तन हो गया है।
ખેડૂતો ખુશ છે કે તેમના ગામમાંથી ચોખા રામલલાને અભિષેક સમારોહમાં ભોગ તરીકે ચડાવવામાં આવશે અને તેઓ ચોખા પણ મફતમાં મંદિરને અર્પણ કરવા માંગે છે.
और जो भी आदमी आता है यहाँ से ले जाता है और वो समझ है कि और ले जाने का थोड़ा करता है। आ, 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 श्री ये दस साल से लगभग है।
अयोध्या में श्री राम जी को भोग लगता है, कितना दिन से जाता है चावल है जानकारी जाता है। अच्छा,
और फिर समझ आके जो अयोध्या में जो लग रहा है भोग, उससे हम लोग खुशी है और खुशहाली है हम लोग का।
बाईस तारीख को मंदिर माने निर्माण हो रहा है, बन गया है,
अब बाईस तारीख को निर्माण है, उसमें इसमें जाएगा हम लोग का चावल यहाँ से।
भोग लगेगा, खुशी है, पूरा खुश है आप।
भोग खुशी है, पूरा खुशी हम लोग का है।
कितना बीघा खेती आपकी है?
और वो बीस बीघा के किए हैं।
खुशी है कि आपके गांव
हम लोग चाहते हैं कि भले हमारे भगवान को हमारे गांव का चावल अगर मिल जाए तो क्या दिक्कत है। हम लोग तो मुफ्त में चावल भेजने को तैयार है, जो इस समय उद्घाटन हो रहा है। अगर कहा जाए तो एक गाड़ी हम चावल भेज दें इसी तरह से सरकार को।
मैंने बाईस तारीख को उद्घाटन हो रहा है, तो क्या आप ही जा रहे हैं उसमें?
जी नहीं, हम जा नहीं रहे हैं, हम लोगों को कहाँ फुर्सत मिलता है।
या नहीं है, लेकिन आपको ऑर्डर आएगा तो आप चावल भेजने के तैयार हैं, फ्री में चावल भेजने के तैयार।
हाँ, चावल भेज जी, चावल फ्री में रामलला।
ભગવાન રામનો અભિષેક સમારોહ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં યોજાશે, જેને લઈ બિહાર સહિત દેશભરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
રામ મંદિરને લઈને અયોધ્યામાં અનેરો ઉત્સાહ છે અને તેવામાં પણ અયોધ્યામાં આવેલા અમાવા મંદિર તરફથી રામ મંદિર માટે ધનુષ અને બાણ અર્પણ કરવામાં આવશે, જેથી ધનુષ અને બાણ બનાવવાનું કામગીરી શરૂ કરવામાં આવી છે. તો સમારોહ પહેલા રામ મંદિર ટ્રસ્ટને ધનુષ અને બાણ આપવામાં આવશે.
અયોધ્યામાં અમાવા રામ મંદિર ટ્રસ્ટ તરફથી તીર્થયાત્રી નગર અયોધ્યાના રામ મંદિર માટે ધનુષ અને બાણ બનાવવાનું કામ સોંપ્યું છે. ચેન્નાઈના કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ધનુષ અને તીર ઓગણીસમી જાન્યુઆરીએ રામ મંદિર ટ્રસ્ટને દાન આપવામાં આવશે, જે અભિષેક સમારોહના માત્ર ત્રણ દિવસ પહેલા અર્પણ કરાશે.
रामलला जी की एक नई मूर्ति स्थापित होने जा रही है बाईस तारीख को। उसके लिए हम लोग धनुष बाण चेन्नई से बनवाए हैं और उन्नीस तारीख को हम लोग वह वो राम जन्मभूमि तीर्थ क्षेत्र को दान स्वरूप देंगे।
લાકડા ઉપરાંત ધનુષ અને બાણની રચના બનાવવામાં આશરે સાતસો ગ્રામ શુદ્ધ સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
यह जो धनुष है यह रामायण, वाल्मीकि रामायण में जैसे उद्धृत है कि धनुष किस प्रकार का होता है, अलग अलग तरह के बाण की भी व्याख्या उसमें की गई है। तो चेन्नई के कारीगर, कुशल कारीगरों जो दो सौ साल से इस कार्य को कर रहे हैं, नक्काशी का कार्य, उनके द्वारा इस, इसका निर्माण कराया गया है। और जो सोना इसमें लगाया गया है वो एम एम टी सी जो सरकारी योजना है उससे सोना तेईस कैरेट सोना खरीदा गया है कि गुणवत्ता में कोई कमी ना रहे। और जब यह राम जी के स्वरूप पर लगेगा तो राम जी की खूबसूरती में और चार चांद लगेंगे।
અઢી કિલોના ધનુષ અને તીર માટે બસો કારીગરો દ્વારા બે મહિનાથી કરાવવામાં આવતું આ કાર્ય પૂર્ણતાના આરે છે. અમાવ મંદિર ટ્રસ્ટે તેની કિંમત જાહેર કરવાનો ઇનકાર કર્યો હતો, કારણ કે તેનો હેતુ દાન કરવા માટેનો છે.
તો સમગ્ર દેશમાં ઉત્તરાયણના તહેવારની ઉજવણી બાદ રામ મંદિર અભિષેક સમારોહ પણ તહેવાર તરીકે લોકો ઉજવશે, જેના ઉત્સાહને લઈ મધ્યપ્રદેશના ભોપાલનું એક જૂથ બાવીસ જાન્યુઆરીએ શહેરમાં પતંગોત્સવ ઉજવવાની તૈયારી કરી રહ્યું છે.
મધ્યપ્રદેશના ભોપાલમાં એક જૂથ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દરમિયાન શહેરમાં પતંગ ઉત્સવ ઉજવવાની તૈયારી કરી રહ્યું છે. આ માટે ભગવાન રામના નામ અને ચિત્રોવાળી પતંગો બનાવીને વહેંચવામાં આવી રહી છે.
भोपाल नागरिक विकास समिति के द्वारा भोपाल शहर में कम से कम दस हज़ार पतंगे राम नाम की वितरित की गई हैं और वितरित की जा रही हैं, जिसको लेके मध्य प्रदेश भोपाल नागरिक विकास समिति ये चाहता है कि हर व्यक्ति उस दिन अपनी राम नाम की पतंग उड़ाए, लेकिन उड़ाने के बाद पेंच नहीं लड़ाए, ना ही जिससे कि पतंग कटेगी नहीं, और पेंच अपने इस पतंग को संभाल के रखना है, जिससे कि उस दिन जो रामलला की मूर्ति की स्थापना हो गई है उसके लिए पूरे प्रदेश में राममय का वातावरण हो जाए।
ये सर, ये पतंग का विचार मन में इसलिए आया, जो हम पूरे भारत देश की खबर पढ़ते हैं या सुनते हैं आप सबके माध्यम से, तो कहीं से सोना आ रहा, कहीं से चांदी आ रहा, कहीं से धनुष आ रहा है। हम लोग उस लायक नहीं है, तो हम लोगों ने यह सोचा कि क्यों ना भगवान का नाम एक ग्रुप के आधार पे अपने राजधानी भोपाल में ये पतंग उत्सव कि हम लोग पतंग की डोर के साथ भी भगवान राम का नाम लिख करके और याद करेंगे।
આ ગ્રુપના જણાવ્યા મુજબ છેલ્લા વીસ દિવસથી પતંગ ઉત્સવની તૈયારીઓ ચાલી રહી છે. આ માટે શહેરના લોકો પાસેથી દાન પણ લેવામાં આવ્યું છે.
बस इसके साथ ही मैं ये चाहूँगी कि हम राम मंदिर बनाने के लिए अपनी जो श्रद्धा भेज रहे हैं, उससे अच्छा है कि हम अपने अंदर राम की भावनाओं को अपने अंदर उजागर करें और अपने अंदर रावण रूपी जो है उनके विचारों को ख़त्म करें।
આ ગ્રુપના સભ્યોએ જણાવ્યું હતું કે પતંગ ઉત્સવ ભગવાન રામમાં તેમની આસ્થાનું પ્રતીક તરીકે જોવામાં આવે છે.
તો દિલ્હીની IT ફર્મે અયોધ્યામાં શ્રીરામ મંદિરના ડિજિટલ દર્શન માટે વેબસાઇટ તૈયાર કરી છે, જેમાં તમે હવે ઘરે બેઠા જ સાક્ષાત અયોધ્યા રામ મંદિરમાં હોવાનો અનુભવ કરી શકો છો. આવો જોઈએ તે વિશે અમારો વિશેષ અહેવાલ.
દિલ્હીની IT firm સતયુગ લેબ્સે ડિજિટલ રામ મંદિર નામની વેબસાઇટ બનાવી છે. આ વેબસાઇટ ભગવાન રામના ભક્તોને તેમના કમ્પ્યુટર સ્ક્રીન પર જ અયોધ્યાના શ્રી રામ મંદિરનું ડિજિટલ સંસ્કરણ બતાવે છે. વેબસાઇટ પર શ્રદ્ધાળુઓ વર્ચ્યુઅલ રીતે જ શ્રી રામ મંદિરની મુલાકાત લઈ શકે છે અને ત્યાંની પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકે છે, જેમાં શ્રી રામ મંદિરનું નિર્માણ, પૂજા અર્ચના અને બગીચામાં વૃક્ષારોપણનો સમાવેશ થાય છે.
तो इसमें आप बहुत सारी इंटरैक्टिव इमर्सिव एक्टिविटीज भी कर सकते हैं। जैसे राम जी का पहले आपको मंदिर निर्माण करना है, फिर राम जी को भोजनालय में खाना खिलाना है, राम जी के बगीचे के अंदर वृक्षारोपण करना है जहां राम जी आके सैर करेंगे, और लास्ट में आपको मंदिर दर्शन लेके जाएंगे जिसमें आप आ, मंदिर के दर्शन भी कर पाएंगे, रामलला की मूर्ति के आगे आरती कर पाएंगे, अगर आपका मन हो तो डोनेशन भी दे पाएंगे और वो डोनेशन अस्सी परसेंट उसका जो हिस्सा है वो राम श्री राम जन्मभूमि क्षेत्र ट्रस्ट को ही जाएगा, केवल बीस परसेंट हमारे खर्चे के लिए हम रखेंगे।
વેબસાઇટ ડેવલપર્સના જણાવ્યા અનુસાર તેઓ યુવા પેઢીને ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓ સાથે જોડવા માંગે છે. તેમનું માનવું છે કે આધુનિક યુવાનો પરંપરાઓથી દૂર જઈ રહ્યા છે.
पूरा विश्व इतना विकसित होता जा रहा है और लोगों के पास ना टाइम का अभाव, अभाव है, मतलब किसी के पास भी टाइम नहीं है, और यहाँ तक कि जो यंग जनरेशन है वो अपनी संस्कृति से भी छूट चुकी है पीछे। उनको अपने घर में मंदिर में भी दर्शन नहीं करते, राम लल्ला की मूर्ति अयोध्या जाके तो बहुत ही अलग बात है। तो हम चाह रहे हैं कि लोगों को उनकी संस्कृति से जोड़े रखें, पर in a format which suits the digital age.
આ વેબસાઇટ ડિજિટલ રામ મંદિરનું પચીસ મિનિટનું એવું ઇમર્સિવ મોડ્યુલ છે, જેમાં તમે રામ મંદિરને નિહાળો છો તો ત્યાં સાક્ષાત હોવાની અનુભૂતિ કરી શકો છો. આ વેબસાઇટ બસો સોફ્ટવેર નિષ્ણાંતની ટીમ દ્વારા વિકસાવવામાં આવ્યું છે. રામ મંદિર પછી સતયુગ લેબ્સ અન્ય હિન્દુ મંદિર જેમ કે ચારધામ યાત્રા માટે પણ વેબસાઇટ તૈયાર કરશે. Bureau report, Praveg news.
ઉત્તરાયણના પર્વ પર સુરતનો માંજો કઈ રીતે ભૂલી શકાય? એક સમય હતો જ્યારે અલગ અલગ શહેરોમાંથી સુરતના માંજાને ખરીદવા લોકોની ભીડ જામતી હતી. ત્યારે આવો જોઈએ કઈ રીતે તૈયાર થાય છે અસલ સુરતી માંજો.
ઉત્તરાયણનો પર્વ નજીકમાં છે ત્યારે સુરતના બજારોમાં પતંગ રસિકોની ભીડ જામી છે. લોકો અવનવા પતંગની સાથે ફિરકીઓ ખરીદી રહ્યા છે. જોકે શહેરના કોટ વિસ્તારમાં આવેલી બાદશાહ માંજાવાલા કાકાની દુકાન પર સન્નાટો જોવા મળી રહ્યો છે. એક સમયે અહીં દોરી રંગાવવા માટે ભીડ જામતી હતી. જોકે બજારમાં અવનવી દોરી સાથે ચાઇનીઝ દોરીએ સ્થાન લીધું છે, ત્યારથી હાથે ઘસીને તૈયાર કરવામાં આવેલા માંજાની માંગમાં ઘટાડો થયો છે.
અને આ માંજો ઘસવાનું કામ મારા ફાધરે લગભગ સિત્તેર વર્ષ પહેલાં ચાલુ કર્યું. આજે મારી ઉંમર ત્રેસઠ વર્ષની છે અને મને પણ ઘણો શોખ છે આ કામ કરવાનો. ભલે એમાં ઘણી મહેનત છે, પણ આ કામ કરવામાં મને મજા આવે તેમજ મારા કસ્ટમરોની મજા આવે છે, કેમ કે સુરતી માંજો અસલ પદ્ધતિથી આ રીતે જ ઘસાય. સુરતી માંજાની ખાસિયત એ છે કે એની અસલ તો પદ્ધતિ, બીજી વસ્તુ એ છે કે એનું મટીરિયલ રગડાવાલા બનાવે છે સરસ અને કાચથી. ત્યારે અમે ઘણી બધી વસ્તુ આવે છે, ચાવલ આવે, ચોખા, જે જમવાના ચોખા આવે, એમાં સાબુ, સાબુદાના, કલર, ફટકડી, બીજો બધો ઘણો મસાલો આવે છે, એનાથી અમે બનાવે છે. એનાથી સ્પેશિયલ આ સારામાં સારી દોરી બને છે અને લોકોને ઘણી મજા આવે છે આ માંજો ચડાવવાની.
દોરી ઘસવા માટે કારીગરો સ્પેશિયલ ક્યાંથી આવે છે?
અમારે ત્યાં કારીગરો આજે વર્ષોથી આગ્રાથી આવે છે, ઘણા વર્ષોથી, સિત્તેરેક વર્ષોથી આવે છે આગ્રાથી. અને મારા ફાધરના ટાઈમથી એ લોકો આવે છે અને હવે એ બધા કારીગરો લગભગ આ બધી મહેનતનું કામ નથી કરતા. સુરતમાં ગણ્યા ગાંઠિયા બે ત્રણ જણા જ છે આ કામ કરવાવાળા.
અસલ સુરતી માંજો તૈયાર કરવા પહેલાં ખૂબ જ લાંબી પ્રોસેસ અને તૈયારી કરવી પડે છે. સુરતી માંજા તૈયાર કરવામાં પાવડર, મેંદો, સાબુ, કલર વગેરેનો ઉપયોગ કરીને માંજો તૈયાર કરવામાં આવે છે. અહીં ખાસ વાત એ પણ છે કે આ માંજો ઘસવા માટે કારીગરો ખાસ આગ્રાથી આવે છે, પરંતુ હાલમાં સુરતમાં લુગદી વડે માંજો ફક્ત બેથી ત્રણ કારીગરો જ કરી રહ્યા છે.
ઉત્તરાયણનો પર્વ આવ્યો છે અને એમાં પણ સુરતની વાત કરીએ તો સુરતના જે દોરી હોય છે એની કમ્પેરિઝનમાં ગુજરાતમાં કોઈ જગ્યાએ આવતી નથી. અને સુરતમાં પણ સ્પેશિયલ જૂના અને જાણીતા જોવા જઈએ તો બાદશાહભાઈ માંજાવાલા, કે જે ઝવેરીભાઈ ટીનવાલા છે, એ મુખ્ય છે, એની કોઈ બીજી શાખા છે નહીં. અને ઘણા વર્ષોથી હું અગાઉ અહીંયા દોરી ઘસાવું છું. બાકી જે દોરી ઘસે છે મશીનથી એની કમ્પેરિઝનમાં જે હાથથી ઘસવામાં જે મજા આવે છે ને, એવી મજા કોઈ નથી આવતી. હા, એક દિવસ ચગાવો પણ મોજથી ચગાવી શકો તમે, બાકી દોરીની કમ્પેરિઝનમાં. અને મારા ઘણા મિત્રો એવા પણ છે કે જે અમદાવાદને ગાંધીનગર છે, જે ત્યાંથી સ્પેશિયલ ફોન કરીને મને જણાવે છે કે તમે બાદશાહભાઈ માંજાવાલાની જ દોરી મોકલાવજો, કારણ કે એના જેવી તો મજા ક્યાંય આવતી જ નથી.
આધુનિક યુગમાં હવે તો દોરી ઘસવાના મશીનો આવી ગયા છે, એટલે આ પ્રકારની કળા વિસરાઈ રહી છે. જો કે હજુ એ કેટલાક પતંગ રસિકો એવા છે જે આ પ્રકારે લુગદીથી માંજેલ દોરીને જ પસંદ કરે છે. Bureau report, Praveg T V, Surat.
તો વાઇબ્રન્ટ ટ્રેડ શોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સંચાલિત રોબોટ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો. આ રોબોટની વિશેષતાઓ શું છે, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક ટેકનોલોજીનો અનોખો સમન્વય જોવા મળ્યો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સજ્જ દેશમાં બનેલ પ્રથમ એઆઈ રોબોટ્સનું અહીં લોન્ચિંગ કરવામાં આવ્યું. આ રોબોટ્સનો ઉપયોગ અનેક હેતુઓ માટે થઈ શકે છે.
जी, ये मेक इन इंडिया के कॉम्बिनेशन में, एआई के कॉम्बिनेशन में रोबोटिक्स का आ, एक सक्सेसफुल प्रयोग हो रहा है। हमने कमर्शियली दो रोबोट्स अवेलेबल कर दिए गए हैं और दो रोबोट्स और मार्केट में जुलाई तक आ जाएंगे। ऊपर से हमारा जो इंडिया का सबसे advanced A I powered most intelligent robot humanoid robot Skanda है, जो आप पीछे देख सकते हैं, वो एक साल के अंदर एक बेसिक बेसिकली कंज्यूमर्स के लिए तैयार हो जाएगा।
લોન્ચ કરાયેલ પાંચ રોબોટમાંથી એક રોબોટ સંશોધન અને વિકાસના તબક્કામાં છે, જ્યારે બાકીના ચાર તૈયાર છે. પ્રથમ રોબોટનું નામ રોબોટ ડેઝર રાખવામાં આવ્યું છે. આ રોબોટ સંપૂર્ણપણે સ્વયં સંચાલિત રીતે કામ કરે છે. તેને ચલાવવા માટે કોઈ વ્યક્તિની મદદની જરૂર નથી.
हमारा फ्यूचरिस्टिक गोल ये है कि इंसान और रोबोट का एक सह अस्तित्व बना रहे और इंसान इस कमर्शियल दुनिया में सब ज़्यादा से ज़्यादा प्रोडक्टिव बना रहे, जिससे देश और दुनिया की तरक्की हो।
આ રોબોટ નાના મોટા સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકે છે, જેથી આ રોબોટ રેસ્ટોરન્ટ, ઓફિસ જેવા સ્થળો પર ઉપયોગી છે. આ રોબોટ ડેઝરની અંદર એક ટ્રે છે, જેનો ઉપયોગ તે રસોડામાંથી ઓર્ડર લઈ ટેબલ સુધી આપવામાં કરી શકે છે. Bureau report, Praveg T V.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.